શ્રાદ્ધ પક્ષની અકળાવનારી ગરમી વચ્ચે બપોરે સુરતના શહેરીજનોને થોડી રાહત મળી હતી. બપોરે શહેરના અનેક વિસ્તારોમાં વીજળીના ગડગડાટ સાથે ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. બપોરે 2:45 વાગ્યાના અરસામાં શરૂ થયેલો વરસાદ સતત 2 કલાક વરસ્યો હતો. 2 કલાકમાં ધમાકેદાર 1.75 ઇંચ વરસાદ વરસતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા.
છેલ્લા કેટલાય દિવસોથી સુરત શહેરમાં અકળાવનારી ગરમી પડી રહી છે. શ્રાદ્ધ પક્ષની ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. આજે સવારે તડકો નીકળ્યો હતો અને ભારે બફારાનો અનુભવ લોકો કરી રહ્યા હતા, ત્યારે અચાનક બપોરે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. બપોરે 2 વાગ્યા સુધી તડકો હતો, પરંતુ એકાએક 2:30 વાગ્યાથી વાતાવરણ ફેરવાયું હતું અને લગભગ 2:45ના અરસામાં વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન ખાતાના આંકડા અનુસાર બપોરે 2:45 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન શહેરમાં 40 મિલીમીટર એટલે કે લગભગ 1.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધમાકેદાર વરસાદ વરસવાના લીધે ગટરો બેક મારી હતી અને નીચાણવાળા વિસ્તારોમાં ખાબોચિયા સમા પાણી ભરાઈ ગયા હતા. કાદરશાની નાળમાં ગૂંઠણ સુધીના પાણી ભરાયા હતા. 2 કલાકના ટૂંકા સમયગાળામાં સતત ધમાકેદાર 1.75 ઇંચ વરસાદ વરસવાના લીધે શહેરના અનેક ઠેકાણે પાણી ભરાયા હતા. સૌથી કફોડી સ્થિતિ કાદરશાની નાળ વિસ્તારમાં બની હતી. અહીં ગૂંઠણ સુધીના પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ ગયા હતા. પાણી ભરાઈ જવાના લીધે લોકોને રસ્તો ક્રોસ કરવો પણ મુશ્કેલ બન્યો હતો. સુરતમાં લાંબા સમય બાદ વરસાદ પડ્યો હતો. સુરતના કતારગામ, અમરોલી, વરાછા, કાપોદ્રા, સરથાણા જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સુરતવાસીઓને અસહ્ય ગરમીથી રાહત અનુભવી હતી. ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. વરસાદમાં બાળકો વરસાદની મજા લેતા જોવા મળ્યા હતા. વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ તરફ વરસાદના કારણે સુરતની નવી સિવિલ હોસ્પિટલના જૂની બિલ્ડિંગમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે સિવિલ કેમ્પસમાં અનેક વિસ્તારમાં પાણી ભરાય છે. પાણી જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં ભરાઈ ગયા હતા. ગ્રાઉન્ડ ફ્લોરના ઓપીડીમાં પાણી ભરાઈ જતા ફિઝિયોથેરાપીની ઓપીડીના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે ડોક્ટર અને નર્સને અને દર્દીઓને સારવાર કરવામાં મુશ્કેલી પડી રહી હતી.